નમસ્કાર, હું ધનંજય શુક્લ, આપનો મિત્ર, જાગૃત નાગરિક, પત્રકાર, સમાજસેવક, અને આજે ફરી યુટ્યુબ પર ઉપસ્થિત થયો છું આપની સામે અને એક ગંભીર સમસ્યાને લઈને આજે આપની સામે ઉપસ્થિત થયો છું કે શહેરો, નગરો અને ગામોમાં થતા ટ્રાફિક, આડેધડ પાર્કિંગ અને તેના કારણે થતા ગંભીર અકસ્માતોને લેવાતા ભોગ, આ વિષય ઉપર આજે એક નાનો વિડીયો, નાની વાત મૂકવી છે મારે તમારી સામે. મિત્રો, પરિસ્થિતિ એવી થઈ રહી છે કે કોઈ નગર કે ગામ હોય, ખૂબ મોટા શહેરોમાં તો ખૂબ કડકાઈથી કાયદાનું પાલન થાય છે, પણ જે તાલુકા મથકો હોય કે નાના ગામ હોય, નગર હોય, તેમાં પરિસ્થિતિ એવી થઈ રહી છે કે જે જે જગ્યાએ સ્થાનિક તંત્રનું નિયંત્રણ નથી, જે જે જગ્યાએ સ્થાનિક રાજકીય નેતા, રાજકીય નેતા એટલે નગરપાલિકા સમકક્ષ નેતા, આગેવાન, તેમનું નિયંત્રણ નથી કે કહી શકો કે સ્થાનિક તંત્રના ધ્યાનમાં નથી આ વાત, તો તે જગ્યાએ ટ્રાફિકને કારણે, ગમે તેમ પાર્કિંગને કારણે, બેફામ સાધનો મૂકવાને કારણે ગંભીર સમસ્યાઓ ઉપસ્થિત થતી હોય છે, લોકોના ભોગ લેવાતા હોય છે. તો આને આ એટલો ગંભીર વિષય છે કે તેની પાછળ સ્થાનિક તંત્રથી લઈને પોલીસ મિત્રોથી લઈને આરટીઓ વિભાગથી લઈને અને જાગૃત નાગરિક દરેકે ગંભીર થઈને વિચારવાની જરૂર છે. મિત્રો, વાત કરીએ હમણાં આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકા મથકની, તો આજના જ સરદાર ગુર્જરી દૈનિક અખબાર જે આણંદથી પ્રસિદ્ધ થાય છે તેમાં એક ખૂબ મોટા સમાચાર આવ્યા છે, ફોટા સાથે આવ્યા છે અને લખાણ પણ આવ્યું છે ખૂબ લાંબુ, કે ઉમરેઠમાં કઈ કઈ જગ્યાએ બેફામ રીતે લારી ગલ્લા ઊભા થઈ ગયા છે, જેને જ્યાં ફાવે ત્યાં પાથરણાવાળા ગામના હોય કે બહારગામથી આવતા હોય, પાથરણા પાથરીને રિક્ષા ટેમ્પી મૂકીને વસ્તુ વેચવા બેસી જતા હોય છે, રોડને અડીને બેસી જતા હોય છે, એવી જગ્યાએ બેસી જતા હોય છે કે ત્યાં જ્યાં ગ્રાહકો આવે ત્યાં લેવા માટે અને તેમના સાધનો ઊભા રહે, તો એવો ટ્રાફિક ચોકઅપ થાય કે ના ઘટવાની ઘટના ઘટી શકે અને અકસ્માત થાય છે. અને ઉમરેઠમાં છેલ્લા દોઢથી બે માસમાં આ વિષય પર ખૂબ ગંભીર અકસ્માત થયેલા છે, વારંવાર સમાચારમાં આવ્યા છે, દૈનિક અખબારમાં આવ્યા છે, બીજા ન્યૂઝ સ્વરૂપે પણ આવ્યા છે.
ટૂંકમાં ગણાવી દઉં તો સૌ સૌથી એક અકસ્માત મોટો થયો Umreth bus stand petrol pump સામે, પેટ્રોલ પંપની જોડે રોડ પર, કે બે શાળા બનાવી જઈ રહ્યા હતા બાઇક પર અને ટ્રક સાથે એક્સિડન્ટ થયો, ટ્રકમાં આવી ગયા અને એમાંથી એક ભાઈનું માથું ટ્રક નીચે આવી ગયું, ઓળખાયની પરિસ્થિતિ થઈ ગઈ, ઘટના સ્થળે જ એમનું મૃત્યુ થયું. બહુ દુઃખમય મૃત્યુ થયું છે. ત્યારબાદ એક દંપતી ઓડ ચાર રસ્તા પેટ્રોલ પંપ છે ઉમરેઠમાં, ત્યાંથી પસાર થઈ રહ્યું હતું અને તે એક ટેમ્પામાં આવી ગયું, આઈસરમાં કદાચ, અને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચી બહેનને, ટાયર ફરી વળ્યું હતું એમની ઉપર. હમણાં ત્રણ ભાલેજના યુવકો હતા અને રતનપુરા ચાર રસ્તા જે કહેવામાં આવે છે, હમીદપુરા જતા આવે છે ઉમરેઠથી, ત્યાં જતા હતા અને બસમાં આવી ગયા, બસની અડફેટમાં ઘટના સ્થળે જ એક યુવાનનું મૃત્યુ થયું, બેને ગમ આઈસીયુમાં દાખલ કરવા પડ્યા. અને હમણાં પરમ દિવસે રાત્રે થામણા ચોકડી એક ચુણેલ ગામનો પરિવાર હતો, એ બાઇક પર આવી રહ્યો હતો અને કન્ટેનર ટ્રકની અડફેટમાં આવી ગયા અને જે બહેન હતા એમના પાછલા બંને પગ પર ટાયર ફરી વળ્યા અને પાછલા બંને પગ ખલાસ થઈ ગયા. એમના નાનું બાળક હતું, એમને પણ માથામાં ગંભીર ઈજાઓ થઈ અને બંને મા દીકરા બંનેને હોસ્પિટલમાં એકસો આઠ દ્વારા ખસેડવામાં આવ્યા. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ દરેક જે બચી ગયા છે અને જે ગંભીર રીતે ઘાયલ છે તેઓ સાજા થઈ જાય, સ્વસ્થ થઈ જાય. પણ આવું શા માટે થાય છે? અને બનાવટ તો મારે આજે ટ્રાફિક જામની ઉમરેઠની સમસ્યા છે તેની ઉપર વિડીયો બનાવો જ હતો. અને આ કેવળ ઉમરેઠની વાત નથી, હું ઉદાહરણ ઉમરેઠનું મૂકી રહ્યો છું, પણ આ પરિસ્થિતિ આણંદ જિલ્લાના દરેક જગ્યાની છે. ઉમરેઠમાં લાલ દરવાજો હોય કે ઓડ ચાર રસ્તા હોય કે થામણા ચાર રસ્તા હોય કે બસ સ્ટેન્ડ હોય, એ જગ્યાએ એટલો બધો ટ્રાફિક જામ, જેને જ્યાં ફાવે ત્યાં ગાડીઓ ઊભી કરી દે, બાઇક ઊભા કરી દે, ટ્રાફિક જામ થાય, આવનાર જનાર સાધનોને મુશ્કેલી ઊભી થાય અને એવા જ પરિસ્થિતિઓમાં અકસ્માત થતો હોય છે. તો જવાબદારી કોની? શું કડક પગલાં ના લેવાવા જોઈએ? શું સ્થાનિક તંત્ર દ્વારા કડક પગલાં ના લેવાવા જોઈએ? જે જે વિસ્તારમાં આવી રીતે બેફામ પાર્કિંગ થઈ રહ્યું છે, બેફામ લારી ગલ્લાવાળા અને બીજા બહારગામથી સુદ્ધા આવીને ઊભા થઈ જાય છે અને ટ્રાફિક જામ કરે છે, તો ત્યાંના સ્થાનિક જે કોર્પોરેટર હોય તે વોર્ડ તે વોર્ડના જે કોર્પોરેટરો હોય, નગરપાલિકાના સભ્ય ચૂંટાઈ આવેલા હોય, તે લોકોને શું આ ધ્યાનમાં નહીં હોય? તો ધ્યાનમાં છે તો પછી શું કરવા તેમના તરફથી કોઈ પગલાં નથી ઉઠાવવામાં આવતા?
કે ક્યાંક એવું તો નથી ને કે સ્થાનિક જે નગરપાલિકાના આગેવાન હોય જે તે વોર્ડના, અને તેમના જ આશીર્વાદથી, તેમની જ દયાથી જો આવા વેચનારાનો રાફડો વધતો હોય, ફાટી નીકળતો હોય અને અકસ્માતની ઘટનાઓ બનતી હોય. ના, હું ચોક્કસ સમજુ છું જે ગરીબ લોકો છે, લારી ગલ્લાવાળા છે, શાકભાજી વેચવાવાળા છે, ફ્રૂટ વેચવાવાળા છે, તેમને તેમનો હક આજીવિકા મેળવવાનો મળવો જોઈએ. તેમને પણ એક વ્યવસ્થિત સ્થાન, જગ્યા મળવી જોઈએ કે જ્યાં તે પોતાનો સામાન વેચી શકે અને આર્થિક રીતે થોડા મજબૂત થઈ શકે. પણ તેનો અર્થ એવો નથી કે રોડને અડીને બેસી જવું. તેનો અર્થ એવો નથી કે એવી જગ્યાએ બેસવું કે જ્યાં ટ્રાફિક જામ સમસ્યા થાય અને એક્સિડન્ટ થાય. હા, ચોક્કસ નગરપાલિકા, સ્થાનિક તંત્ર દ્વારા, અને હું તો ત્યાં સુધી કહું છું કે તાલુકા મામલતદાર શ્રી દ્વારા, તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા પણ આ વાતને ધ્યાનમાં લેવાય અને એવી કોઈ જગ્યા ફાળવવામાં આવે કે જ્યાં આ શાકભાજીવાળા, ફ્રૂટવાળા અને નાની મોટી ખાણીપીણીની લારીઓવાળા ઊભા રહે, પોતાનો વ્યવસાય કરે, ફરવાવાળા, ચા નાસ્તો કરવાવાળા કે પછી શાકભાજી લેવાવાળા ત્યાં જાય, ખરીદે, કોઈ ટ્રાફિક ના થાય, કોઈ એકબીજાને અડચણ ના થાય, એમનો પણ ધંધો. જે નાના લોકો છે, આ નાની આજીવિકાવાળા, લારી ગલ્લા અને પાથરણાવાળા, એમની આજીવિકા અટકે નહીં, એ પણ કમાય અને હાઈવે પર ટ્રાફિક જામ થાય નહીં. તો આવો કોઈ નિર્ણય સ્થાનિક તંત્ર દ્વારા લેવાવો જોઈએ. ચોક્કસ નાના વેપારીઓને, નાના શાકભાજી વેચનારાને, ફળફળાદીને વેચનારાઓને નુકસાન થાય તેવો નિર્ણય ના લેવાવો જોઈએ, પણ પણ એવી રીતે નિર્ણય લેવો જોઈએ કે એવી જગ્યા ફળવાય કે જ્યાં લોકો ખરીદી કરવા આવે ને આ લોકો આખો દિવસ બેસે તો ટ્રાફિકની સમસ્યા ઊભી થાય નહીં. ખૂબ ગંભીર વિષય છે. છેલ્લા ઉમરેઠમાં છેલ્લા દોઢથી બે માસમાં જે ઉપરા છાપરી એક્સિડન્ટો થયા છે તેનું કારણ ટ્રાફિકની સમસ્યા જ છે. તમે લાલ દરવાજા જુઓ, તમે ઓડ ચાર રસ્તા જુઓ, રિક્ષાવાળા, પિયાગો શટલવાળા એ પણ એમની આજીવિકા માટે ફરતા હોય છે, પણ એ લોકોનું પાર્કિંગ પણ એવું થઈ જતું હોય છે કે જ્યારે બસ આવે કે બીજા સાધન આવે તો એમને ખ્યાલ ના આવે કે ક્યાં ઊભું રાખવું. તો એક આ પણ ગંભીર વિષય છે કે રિક્ષાઓ, પિયાગો, શટલ રિક્ષા બધી ક્યાં ઊભી રહેવી જોઈએ.
એવી રીતે ઊભી રહેવી જોઈએ ગ્રાહકોની રાહ જોવા માટે કે બીજા સાધનોને, બસને, સરકારી બસને અને નાના મોટા રાહદારીઓને નુકસાન ના થાય, તકલીફ ના થાય અને ટ્રાફિક સમસ્યા ના થાય. ઓડ ચાર રસ્તાની વાત કરીએ તો ત્યાં પેટ્રોલ પંપ છે, ત્યાં શ્રી સંતરામ મંદિરની હોસ્પિટલ છે ઓર્થોપેડિક, અને ઓડ વાસદ વડોદરા તરફથી આવતા સાધનો, નડિયાદ આણંદ તરફથી આવતા સાધનો અને ડાકોર તરફ, ઉમરેઠ ડાકોર તરફ જતા સાધનો, દરેક સાધનો ત્યાં થઈને પસાર થાય છે. તો એવી ગંભીર સમસ્યા ત્યાં થાય છે કે વાત ના કરશો. ઓડ ચાર રસ્તાની વચ્ચે સાધનો ઊભા હોય છે. હા, જાણી જોઈને નથી નથી ઊભા રહેતા કે કોઈને અડચણ કરવા માટે નથી ઊભા રહેતા, એમને પણ એમનો વ્યવસાય હોય છે. પણ વ્યવસાય કાયદાની પદ્ધતિમાં રહીને થાય ને, પાર્કિંગ કાયદાની પદ્ધતિમાં રહીને થાય. ત્યાં ખાણીપીણીની લારીઓ છે, ત્યાં જ્યાં લોકો નાસ્તા પાણી કરવાની ખરીદી કરવા આવે છે, તો કોઈ બાઇક લઈને કે ગાડી લઈને આવે તો એ રીતે ગાડી કે બાઇક ઊભું કરીને ખરીદી કરવા જતા હોય છે, નાસ્તો કરવા જતા હોય છે કે એમના ઊભા કરેલા સાધનો આવનાર જનાર સાધનોને નડે અને ટ્રાફિક જામ થાય.